તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં ચૈતરભાઈ વસાવા, ચૈતરભાઈ વસાવા અને મિત્રો ચૈતરભાઈ વસાવા ચાલે છે. અત્યારે તમને બધા લોકોને ખબર છે કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવ્યા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ડેડિયાપાડામાં સાથે સાથે ભરૂચની લોકસભાની ચૂંટણીમાં મિત્રો એટલા બધા લોકો મિત્રો આદિવાસી સમાજના લોકો ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરી રહ્યા છે કે તેના વિશે વાત જ ના કરો. આના વિશે વાત કરીએ તો હાલના ટાઈમમાં સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા ઉપર આદિવાસી સમાજના લોકો ભાઈ ગુસ્સે છે. શા માટે ગુસ્સે છે, આ પૂરો વિડીયો લઈને આવી ગયા છે. તો ભાઈ જલ્દીથી ચેનલમાં નવા છો તો એક લાઈક કરવાનું બિલકુલ ભૂલતા નહીં, સાથે સાથે સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે ગુજરાતના અને ભારતના જે પણ સૌથી પહેલા વિડીયો બનતા હોય છે તેના વિશે અમે સરળ ભાષામાં મિત્રો માહિતી દેતા હોઈએ છીએ. તો આપણે વિડીયો કરીશું ભાઈ ચાલુ. તો મિત્રો તમને બધા લોકોને ખબર છે કે કરીબ મિત્રો તેની પત્ની ચૈતરભાઈ વસાવાની પત્ની શકુંતલાબેન 90 દિવસથી જેલમાં હતા. તેની સાથે ચૈતરભાઈ વસાવા પણ મિત્રો 1.5 મહિનાથી જેલમાં હતા. આના પર મિત્રો વાત કરીએ તો ખોટે ખોટા જે આરોપો નાખવામાં આવ્યા હતા મિત્રો, આમ આદમી પાર્ટીના મિત્રો નેતા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને મિત્રો ફસાવીને જે બીજેપીના નેતાઓ છે તેને ફસાવીને જેલમાં નાખી દેવામાં આવ્યા હતા. તેમાં મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ચૈતરભાઈ વસાવા ઉપર ખોટે ખોટો આરોપ લાગવામાં આવ્યો હતો કે ફાયરિંગ કરવામાં આવ્યું હતું. આ મામલે મિત્રો તેને હાલના ટાઈમમાં જેલમાં નાખવામાં આવ્યા હતા અને ફાઇનલી ભાઈ 1.5 મહિના પછી ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવતા મિત્રો આદિવાસી સમાજના લોકો ભાઈ એટલા બધા સપોર્ટ કરી રહ્યા છે કે તેના વિશે વાત જ ન કરો. આગળ મિત્રો વાત કરીએ તો શા માટે આદિવાસી સમાજના લોકો જ ભાઈ ચૈતરભાઈ વસાવા ઉપર ગુસ્સે છે, આ પૂરો વિડીયો લઈને આવી ગયો છું. કારણ કે મિત્રો તમને બધા લોકોને એમ હશે કે આદિવાસી સમાજના લોકો તો ભાઈ ચૈતરભાઈ વસાવાને મિત્રો સપોર્ટ કરે છે, પરંતુ ભાઈ એવું નથી. ભાઈ ઘણા બધા આદિવાસી સમાજના જે લોકો છે એ ચૈતરભાઈ વસાવાને પણ નફરત કરે છે. કારણ કે તમને બધા લોકોને ખબર છે કે મિત્રો બીજેપીના નેતા ભાઈ મનસુખભાઈ વસાવા, મિત્રો વાત કરીએ તો મનસુખભાઈ વસાવા છે મિત્રો 2024ની લોકસભાની ચૂંટણી લડવાના છે. સાથે સાથે મિત્રો વાત કરીએ તો તેના પણ સપોર્ટમાં ઘણા બધા આદિવાસી સમાજના લોકો છે. તમને બધા લોકોને ખબર છે કે મનસુખભાઈ વસાવા પોતે આદિવાસી સમાજના નેતા છે અને સાથે સાથે મિત્રો આપણે વાત કરીએ તો ચૈતરભાઈ વસાવા પણ આદિવાસી સમાજના નેતા છે. જે રીતે મિત્રો વાત કરીએ તો મનસુખભાઈ વસાવાને સપોર્ટ કરી રહ્યા છે આદિવાસી સમાજના લોકો, તેવી જ રીતે ભાઈ ચૈતરભાઈ વસાવાને પણ ઘણા બધા આદિવાસી સમાજના લોકો કરી રહ્યા છે. આમાં તેને જ મિત્રો વાત કરીએ તો સૌથી પહેલા તો જે ચૈતરભાઈ વસાવાના સપોર્ટમાં જે આદિવાસી સમાજના લોકો છે તેને ભાઈ મનસુખભાઈ વસાવા નથી ગમતા અને જે મનસુખભાઈ વસાવાના મિત્રો સપોર્ટમાં આદિવાસી સમાજના લોકો છે તે મિત્રો ચૈતરભાઈ વસાવા ઉપર ગુસ્સે છે કે 2024ની લોકસભાની ચૂંટણી ચૈતરભાઈ જીતી શકે છે, કારણ કે મિત્રો તેને ઘણા બધા આદિવાસી સમાજના લોકો સપોર્ટ કરી રહ્યા છે. તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતમાં મિત્રો જે ઉભરતા નેતા છે મિત્રો, નાની ઉંમરમાં ભાઈ આવડા મોટા નેતા અને આટલું બધું નામ કમાવનાર ચૈતરભાઈ વસાવા મિત્રો હાલના ટાઈમમાં લોકપ્રિય બની ગયા છે. ઘણા ટાઈમથી તમને બધા લોકોને ખબર છે કે તે સરસામાં હતા, પરંતુ મિત્રો તે જેલની બહાર આવતા જ મિત્રો ઘણા બધા સ્વાગત, ઘણા બધા મિત્રો કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. તેમાં મિત્રો પોતે ચૈતરભાઈ વસાવાએ એવું કર્યું હતું કે ક્યાં લગતા હે નહીં લોટે કે મિત્રો તેમ કહીને મિત્રો તેને હોશેથી ભાઈ ડાયલોગો પણ ઘણા બધા માર્યા હતા અને મિત્રો તેના સોંગો પણ અત્યારે ઘણા બધા ચાલી રહ્યા છે. ચૈતરભાઈ વસાવા એક જ સાલે બીજા મિત્રો ઘણા બધા સોંગ ચાલી રહ્યા છે ચૈતરભાઈ વસાવાના. મિત્રો મને તો લાગે છે કે 2024ની લોકસભાની ચૂંટણી ભાઈ ચૈતરભાઈ વસાવા છે મિત્રો જીતે 110% મને લાગી રહ્યું છે.
તમને શું લાગે છે એકવાર કમેન્ટ કરવાનું ભૂલતાની સાથે સાથે અમને પણ લોકોને ખબર પડે કે 2024ની લોકસભાની ચૂંટણીમાં કોને વધારે કોનો દમ છે. તમે ભાઈ આદિવાસી સમાજના લોકો હો તો મિત્રો કોને સપોર્ટ કરી રહ્યા છો જલ્દીથી કમેન્ટ કરો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, ફરીવાર એક નવા વિડીયોમાં મળીએ આપણે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.